ઉપનયન GPSCમાં સ્વાગત છે મિત્રો. આધુનિક ભારતના ઇતિહાસની સિરીઝની અંદર આજે આપણે 10મા લેક્ચરમાં આવી ચૂક્યા છીએ. આજના લેક્ચરનો આપણે જે ટોપિક છે એ છે કે ભાઈ વાણિજ્યિક સંસ્થાનવાદની અંદર, મતલબ કે સ્ટાર્ટિંગની અંદર કે જે બ્રિટિશ લોકો સ્ટાર્ટિંગમાં ભારત ઉપર જે કબજો કરે છે, તો એની અંદર આ લોકોની આર્થિક નીતિ કેવી હતી, સામાજિક નીતિ કેવી હતી અને સાંસ્કૃતિક નીતિ કેવી હતી, એની આપણે ચર્ચા કરશું. તો લાસ્ટ લેક્ચરની અંદર આપણે ભણી ચૂક્યા છીએ કે 1757થી લઈને 1813 સુધી બ્રિટિશ લોકોએ કઈ રીતના રાજનીતિક નીતિ અપનાવી, એના પછી પ્રશાસનિક નીતિ જોઈ, પ્રશાસનિક નીતિની અંદર અલગ અલગ આપણે એક્ટ જોયા, કાયમી જમાબંધીને બધી જોયું. આજના લેક્ચરની અંદર આપણે એની આર્થિક નીતિ, સામાજિક અને સાંસ્કૃતિક નીતિ જોશું. સમજ પડી? તો અહીંયા હું તમને સમજાવીશ કે ભારતની અંદર કઈ રીતના આ લોકો રેન ઓફ વેલ્થની શરૂઆત કરશે, મતલબ ભારતને કઈ રીતના લૂંટવાનું ચાલુ કરશે. તો અહીંથી આપણે એને સમજવાનો પ્રયત્ન કરશું. સૌથી પહેલાં તો એ સમજીએ કે ભારતની આર્થિક પરિસ્થિતિ કેવી હતી પ્રાચીન મધ્યકાલીન સમયની અંદર. તો ભાઈ 17મી અને 18મી સદીની વાત કરીએ, મધ્યકાલીન ભારતનો સમય હતો. આ સમયે હતો દુનિયાની ટોટલ જે જીડીપી હતી એની 25% જીડીપી માત્ર ભારતની હતી. મતલબ એ સમયમાં દુનિયાભરમાં જેટલી બી વસ્તુનો વ્યાપાર થતો એમાંથી 25% વ્યાપાર કોણ કરતું? માત્ર ને માત્ર ભારત કરતું. પડી સવાલ? ખાલી એક જ દેશ આપણા ત્યાં આગળ હતો, એ હતું ચાઇના. તો ચાઇના અને ભારતની મોનોપોલી હતી, 50% દુનિયાનો વ્યાપાર ચાઇના અને ભારત કરતું. સમજ પડી? અને વાત કરીએ તો ભાઈ એક ટ્રાવેલર છે ટ્રેવેનિયર, જે ફ્રેન્ચ ટ્રાવેલર છે, જે ભારતમાં આવેલો શાહજહાંના સમયમાં. તો એ પોતાની પુસ્તકમાં લખે છે કે દુનિયામાં ક્યાંયથી પણ સોનું મળ્યું હશે એ ફરી ફરીને છેલ્લે ક્યાં આવતું? ભારતમાં. સોનું ફરી ફરીને ક્યાં આવતું? ભારતમાં. એટલે તો આપણે ભારતને શું કહેતા? સોને કી ચડિયા. મતલબ એવું કહેવા માંગે છે કે ભાઈ ભારતનો વ્યાપાર જ એટલો સારો હતો કે દુનિયામાં ક્યાંય પણ સોનું હશે તો છેલ્લે સોનું ક્યાં આવતું? ફરી ફરીને ભારતની અંદર આવતું. હવે એ સમયમાં આપણી એક્સપોર્ટ કેવી હતી? એક્સપોર્ટમાં શું શું વસ્તુને આપણે મતલબ બહાર મોકલતા, નિકાસ કઈ કઈ વસ્તુઓનો કરતા? સૌથી વધુ આપણે નિકાસ કરતા કપડાઓની. શેની? કપડાઓની. હવે વાત કરીએ કયા કયા કપડાં, તો જેમ કે વાત કરું તો રેશમી કપડાં જે બંગાળમાંથી એક્સપોર્ટ થતા. એના પછી સૂતી વસ્ત્ર, સુતરાઉ કપડાં એ આપણા ગુજરાત પ્લસ દક્ષિણ ભારત ત્યાંથી એક્સપોર્ટ થતા. દક્ષિણ ભારતની અંદર છાપવાળા જે કપડાઓ હતા અલગ અલગ ડિઝાઇનવાળા એ પણ એક્સપોર્ટ થતા, જેને કહેતા કલમકારી. શું કહેતા? કલમકારી. અહીંથી એકવાર યુપીએસસી યા તો GPSC સવાલ પૂછેલો પ્રિલિમમાં. તો એ દક્ષિણ ભારતમાંથી જે છાપવાળા કપડાઓ જતા એને કહેતા કલમકારી. અને ગુજરાતમાંથી જે કપડાં જતા છાપવાળા એને કહેતા છીંટ.
કેવા? છીંટ. સમજ પડી? બીજું કપડાની વાત કરીએ તો માલાબાર જે કોસ્ટ છે ત્યાંથી પણ ઘણા બધા કપડાં એક્સપોર્ટ થતા. સમજ પડી? તો કપડાં સારી રીતના એક્સપોર્ટ થતા. અને પોર્ટુગીઝો પહેલી વાર ભારતમાં જ્યાં ઉતર્યા હતા કાલિકટ, તો એના લીધે એ લોકો જે ભારતીય સૂતી કપડાં છે એને કેલિકો કહેતા. શું કહેતા? કેલિકો કહેતા. એની આપણે ચર્ચા પહેલા બી કરેલી. બીજું કે ભારતમાંથી આ લોકો મસાલા બહુ લઈ જતા. મસાલામાં સૌથી વધુ લઈ જતા મરી. મરી શા માટે? કારણ કે ભાઈ યુરોપની અંદર એ સમયમાં માંસ મટન વધુ ખાય, તો માંસ મટનના પ્રિઝર્વેટિવ માટે, મતલબ કે એની સેલ્ફ લાઈફ વધારવા માટે, કે લાંબો સમય સુધી સચવાઈ રહે, ટકી રહે, તેના માટે શું કરતા? તો મીઠા અને જે મરી હોય એનો લેપ લગાવતા માથે. સમજ પડી? એટલે એનું સેલ્ફ લાઈફ વધી જાય, એટલે એના ટેસ્ટની અંદર મરીનો એક સ્વાદ બેસી ગયો. તો આજે તમે જોશો ને તો યુરોપિયન કન્ટ્રીની અંદર જાશો, બ્લેક પેપર સૌથી વધુ ખાઈએ. સમજ પડી? મસાલાની અંદર તો તમે જોયું હશે, તો મસાલાનું સારું એક્સપોર્ટ થતું. બીજું કે ભારતના જે ધાતુ હતી એની અંદર વુડ્સ, મતલબ કે ભારતનું જે સ્ટીલ હતું, ઠીક, એની દુનિયાભરમાં ડિમાન્ડ હતી. ને એવું કહે છે કે ભારતના સ્ટીલ જેવું સ્ટીલ દુનિયામાં ક્યાંય ન બનતું અને એના હથિયારો બહુ સારા બનતા. ખબર પડી? તો એની બી સારી એવી ડિમાન્ડ હતી. બીજી વાત કરીએ તો ભાઈ ચંદન છે, હાથી દાંત, આનું એક્સપોર્ટ થતું, પણ એટલું બધું નહીં. ખાંડનું સારું એક્સપોર્ટ થતું. શેનું? ખાંડનું, પ્લસ ચોખાનું. તો આ ખાદ્ય પદાર્થનું પણ સારું એવું એક્સપોર્ટ થતું દુનિયાની અંદર ભારત. તો ભાઈ આ બધી વસ્તુ એક્સપોર્ટ થતી તો બદલામાં શું આવતું? તો પેમેન્ટ આવતું. તો પેમેન્ટ શેમાં આવતું? તો ભાઈ સોના અને ચાંદીમાં આવતું. કારણ કે એ સમયમાં યુપીઆઈ, પેટીએમ તો નહોતું, પડી સમજ, ના તો ડોલર કે કોઈ એવી કરન્સી હતી. તો પેમેન્ટ શેમાં આવતું? સોના અને ચાંદીમાં. તો ભાઈ જલવો હતો ભારતનો. પણ આ જલવો ધીરે ધીરે કોણ બગાડશે? બ્રિટિશ લોકો. કઈ રીતના બગાડશે? ધ્યાનથી સમજો. મેં તમને ઘણી વાર સમજાવેલું છે. માની લો કે આ યુકે છે અને આ છે ભારત. તો પહેલા સમયમાં શું થતું કે એ લોકો ભારતમાં આવતા, વ્યાપારના અર્થે આવેલા, અહીંથી સોના અને ચાંદીમાં પેમેન્ટ કરતા અને ભારતમાંથી વસ્તુઓ ખરીદીને ક્યાં વેચતા? યુરોપમાં. તો વસ્તુઓની શું કરતા? ખરીદી. સમજ પડી? ત્યાંથી તૈયાર વસ્તુઓ લઈ જતા ક્યાં? યુરોપની અંદર. પણ આગળ જતા તમે જાણો છો કે 1765 પછી એને દીવાની અધિકારો મળ્યા બક્સરના યુદ્ધ પછી. તો હવે ભારતમાંથી શું કરશે? કર વસૂલશે. એ કર વસૂલીને જે પૈસા આવશે એ જ પૈસાથી સામાન ખરીદશે અને એ જ સામાન ખરીદીને ક્યાં વેચશે? યુરોપમાંથી. એટલે કે હવે સોનું ચાંદી જે લાવતા હતા એ લાવવાનું થઈ જશે બંધ. પડી સામાન. અને જે કરમાંથી સામાન ખરીદીને નફો કમાતા પ્લસ કર વધી જતો, તો એમાંથી પછી એક્સ્ટ્રા પૈસા વધતા એ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના જેટલા બી શેર હોલ્ડરો હતા એને મળતા અને એ પૈસા કમાતા આ રીતના. પડી સામાન. તો એ થયું શું? તો ભારતની અંદર સોનું અને ચાંદી આવતું થઈ ગયું બંધ. તો એના લીધે શું થયું કે ભાઈ સિક્કાઓ જે બનતા, ખાસ કરીને બંગાળની પરિસ્થિતિની આપણે ચર્ચા કરીએ તો બંગાળમાં સિક્કાઓ બનતા ઓછા થયા. શું થયા? ઓછા. હવે સામાન્ય રીતના ઇકોનોમી આપણે સમજીએ તો ઇકોનોમી શું કહે છે કે જો લોકોની પાસે ખરીદ શક્તિ નથી, મતલબ કે પૈસા નથી, તો ભાવ શું થવો જોઈએ? અહીંયા ઘટવો જોઈએ. હા ને, ડિફ્લેશન થાય. પણ અહીંયા ઊંધું થયું. શું થયું કે ભાઈ વસ્તુઓની માંગ તો વધારે જ હતી, પણ લોકો પાસે નાણાં હતા નહીં, તો ભાવ ઘટવાની જગ્યાએ અહીંયા ભાવ હંમેશા શું રહ્યો? વધુ રહ્યો. શું રહ્યો? વધુ રહ્યો. કારણ કે બ્રિટિશ વસ્તુઓ ખરીદતા, તેના લીધે ભારતમાં સ્ટેગફ્લેશનની સ્થિતિ આવી. શેની સ્થિતિ આવી? સ્ટેગફ્લેશન. ઇકોનોમીમાં તમે શબ્દ સાંભળ્યો હશે, એનું ગુજરાતી કોઈ થતું નથી. સ્ટેગફ્લેશનનો મતલબ શું થાય કે ભાઈ માંગ વધુ હોય પણ લોકો પાસે નાણાં નથી, છતાંય તેની જે ભાવ છે એ ઘટવાની જગ્યાએ વધુ જ રહે છે. સમજ પડી? તો આવી સ્થિતિને શું કહેજો? સ્ટેગફ્લેશન. પડી સમજ? તો ભારતની અંદર આવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ, જેને આપણે શું કહીએ? સ્ટેગફ્લેશન. બીજું કે ભાઈ ખેડૂતો પાસે પૈસા તો હતા નહીં અને મોંઘવારી એ વધારે હતું, તો ધીરે ધીરે લોકો શું થતા જશે? ગરીબ થતા જશે. પડી સમજ? એક ઓર સિસ્ટમ સમજો. મધ્યકાલીન ભારતની અંદર એક વ્યવસ્થા ચાલતી જેને કહેતા દાદની વ્યવસ્થા. દાદની વ્યવસ્થાનો મતલબ સમજો. આ મધ્યકાલીન ભારતમાં જોવા મળતું. એની અંદર શું હોય? માની લો કે એક ગામ છે, તો વ્યાપારી લોકો આવતા, શું કરતા? એડવાન્સમાં પૈસા આપતા લોકોને. શું આપતા? એડવાન્સમાં પૈસા, અને કહેતા કે ભાઈ અમને એટલા મીટરનું કપડાની જરૂર છે, તમે અમને કપડું આપો. સમજ પડી? તો આ લોકો અગાઉથી પૈસા આપતા, એટલે એક પ્રકારે શું કહે ને કે એડવાન્સમાં પૈસા આપ્યા, અને જ્યારે કપડું બની જશે ત્યારે આ લોકો શું કરતા કારીગરો કે કપડું વ્યાપારીને વેચી દેતા અને બાકીનું જે પેમેન્ટ હતું એ લઈ લેતા. તો આવી જે વ્યવસ્થા હતી એને આપણે ત્યાં શું કહેતા? દાદની વ્યવસ્થા. શું કહેતા? દાદની વ્યવસ્થા. મતલબ કે એક પ્રકારે કોન્ટ્રાક્ટ થઈ જતો કે અમે તમને એડવાન્સમાં પૈસા આપી દઈએ, પછી કપડું બનાવીને મને તો આપી દેજે. એટલે એનાથી શું થતું કે એડવાન્સમાં પૈસા મળવાથી પેલો જે કારીગર છે એને વસ્તુ કાચો માલ ખરીદવા માટે અને ઘર ચલાવવા માટે ઇનફ પૈસા મળી રહેતા. સમજ પડી? આ જ સિસ્ટમ જે યુરોપમાં હતી એને કહેતા પુટિંગ આઉટ સિસ્ટમ. પડી સમજ? પણ આગળ જતા યુરોપમાં તો શું થશે કે ઔદ્યોગિક ક્રાંતિના લીધે શું થઈ છે કે ત્યાં મશીનરી આવી ગયા, ફેક્ટરી આવવા માંડી. સમજ પડી? તો જે ઘરે ઘરે લોકો પ્રોડક્શન કરતા હતા એ ધીરે ધીરે શું થઈ ગયું કે એક જ છતના નીચે બનવા માંડ્યું. તો એને કહેશું ફેક્ટરી સિસ્ટમ. શું કહેશું? Factory system. પડી સમજ? અહીંથી એકવાર યુપીએસસી એક્ઝામની અંદર સવાલ પૂછેલો, પણ હિસ્ટ્રી ઓપ્શનલ વાળા માટે. સમજ પડી? તો પુટિંગ આઉટ સિસ્ટમમાંથી ફેક્ટરી સિસ્ટમ આવી. જોકે ફેક્ટરી સિસ્ટમ ભારતમાં આવતા આવતા બહુ ટાઈમ લાગી ગયો હતો. ખેર, તો એ જે દાદની વ્યવસ્થા હતી એની અંદર શું થતું કે વ્યાપારી આવતા અને પૈસા દઈને, એડવાન્સમાં પૈસા દઈને કામ કરાવતા. પણ બ્રિટિશ લોકોએ શું કર્યું? બહુ પાકીના હતા એ લોકો, પોતાના એજન્ટોને મોકલતા.
એજન્ટો શું બનાવતા? પોતાનું કાર્ટલ, કાર્ટલ એટલે એક ગ્રુપ બનાવી લેતા અને ભાવ ફિક્સ કરી રાખતા. તો જાણી જોઈને આ લોકો શું કરતા કે ઓછા ભાવે વસ્તુની ખરીદી કરતા. હવે જો લોકો પાસે તો પૈસા નથી ઇન્ડિયામાં, હવે આ લોકો સસ્તામાં ખરીદી કરશે અને કહેશે વેચવું હોય તો વેચ, નકર કાંઈ નહીં. પૈસા તો કારીગરો જે હતા, જે કપડાને એવું બધું બનાવતા, એને મજબૂરીમાં શું કરવું પડતું કે પોતાની જે વસ્તુ હતી એ સસ્તા ભાવે દેવી પડતી. પડી સમજ? તો આ જે સિસ્ટમ છે એને કહીશું એજન્સી સિસ્ટમ. શું કહીશું? એજન્સી વ્યવસ્થા. તો અહીંયા કારીગરો જે હતા એને મજબૂરીમાં પોતાનો જે વસ્તુ હતી એ સસ્તામાં વેચવી પડતી. એટલે આ લોકો પાસે નાણાં પણ કેવા મળતા? ઓછા. બદલામાં બ્રિટિશ લોકો તો અઢળક પૈસા કમાતા. પડી સમજ? તો આ જે સિસ્ટમ દાદની વ્યવસ્થા હતી એની જગ્યાએ એજન્સી વ્યવસ્થા ભારતમાં સ્થાપિત કરી કોણે? બ્રિટિશે. અને આગળ જતા શું થશે કે ઔદ્યોગિકરણના લીધે ભારતની અંદર આ જે કારીગરો છે એ બધા થઈ જશે બેરોજગાર. અને પછી આ લોકો આ બધા કામ છોડીને, દસ્તકારી હિન્દીમાં કહેવાય, એ બધું કામ છોડીને ક્યાં વયા જશે? કૃષિની અંદર. આ કૃષિની અંદર ફૂલ બેરોજગારી અને ભૂખમરી આવશે. પડી સમજ? તો આગળ જતા ભારતમાં ઘણી બધી સમસ્યાઓ આવશે બ્રિટિશના લીધે. અહીંથી એકવાર યુપીએસસીની જે સીડીએસની એક્ઝામ આવે, કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસ, 2024ની અંદર આ સવાલ પૂછાણો હતો કે which one the following was the primarily associate with the Dadni system. એટલે હમણાં જ આપણે ભણી ગયા એમ કે દાદની વ્યવસ્થાનો મતલબ શું હતો કે ભાઈ વ્યાપારી આવતા, એડમ્સમાં પૈસા આપતા, કારીગરો સામાન બનાવતા, બાકીનું પેમેન્ટ આપીને સામાન લઈ જતા. તો અગાઉથી જ તે બધું સેટલ થઈ જતું. તો એ જે સિસ્ટમ હતી એને શું કહેતા? દાદની વ્યવસ્થા. તો અહીંયા સવાલ શું પૂછે કે દાદની વ્યવસ્થા શેની સાથે જોડાયેલી હતી? ચાર ઓપ્શન આપેલા છે ભાઈ. ટેક્સટાઇલ પ્રોડક્શન મતલબ કે કપડા ઉદ્યોગ સાથે, બીજો છે વોરફેર મતલબ કે હથિયારો સાથે, ત્રીજો છે પેમેન્ટ ઓફ ઓફિશિયલ મતલબ કે ભાઈ જે અધિકારીઓ છે એને પૈસા પગાર આપવા માટે, ત્રીજો છે રેવન્યુ કલેક્શન મતલબ કે કર વસૂલી રાજસ્વ માટે. તો મેં કીધું એમ કે ભાઈ આ વસ્તુ શેના માટે હતી? પ્રોડક્શન, કપડાઓ માટે હતી મોસ્ટ ઓફલી. ખાલી કપડાઓ માટે નહોતી પણ ઘણી બધી વસ્તુ સાથે હતી. પણ અહીંયા શું પૂછ્યું? પ્રાઇમરલી મતલબ કે પ્રાથમિક રીતના. તો આ તો ત્રણ તો આવતા જ નથી, ઓબ્વિયસલી વાત છે. તો અહીંયા શું આવશે આન્સર? ટેક્સટાઇલ પ્રોડક્શન માટે. સમજ પડી? ત્યાંથી સીડીએસમાં એકવાર યુપીએસસી સવાલ પૂછેલો છે. હવે આવી બધી વસ્તુ છે નોર્મલી બુકોમાં આપેલી હોતી નથી, પણ તમારે ડિટેલમાં વાંચવું પડે. ખેર, પણ હું અહીંયા બેઠો છું એટલે કોઈ ટેન્શન ના લો. સામાજિક નીતિની અંદર કોઈ પણ પ્રકારની હસ્તક્ષેપ ન કરવાની નીતિ અપનાવશે કોણ? બ્રિટિશ. બ્રિટિશને ખબર છે કે ભાઈ આપણે અહીંયા શું કામ આવ્યા છીએ? વ્યાપાર કરવા. પણ બંગા સુકાતા પત્તા શું આવી ગયું મોઢામાં, એટલે દીવાની અધિકારો મળી ગયા. હા, એના તો અહીંથી અઢળક એ લોકો નફો કમાતા. તો ભાઈ સોના કી ચીડિયા એને મળી ગઈ હતી કે ને સોનાની મુરઘી મળી ગઈ હતી કોને? બ્રિટિશને. તો બ્રિટિશ નહોતા ઈચ્છતા કે ભાઈ ભારતની ઉપર જો ડાયરેક્ટ પ્રત્યક્ષ રીતના નિયંત્રણ તો કરીએ છીએ આપણે ધીરે ધીરે, પણ જો વધારે પડતું એની સામાજિક ક્ષેત્રની અંદર મતલબ કે એની ખાનગી પરંપરા સંસ્કૃતિની અંદર જો હસ્તક્ષેપ કરશું તો લોકો અહીંયા વિદ્રોહ પણ કરી શકે છે.
સમજ પડી? ડાયરેક્ટ આપને એક્સેપ્ટ કરશે નહીં. આઈડિયા? કારણ કે સામાજિક રીતના આપણે જોશું તો આ લોકો ઈસાઈ ધર્મવાળા હતા અને ભારતમાં હિન્દુ અને મુસ્લિમ બી હતા, તો આ લોકોની સામાજિક નીતિમાં કોઈ પણ પ્રકારનો હસ્તક્ષેપ કરશે નહીં બ્રિટિશ લોકો. પડી સમજ? તો અહીંયા કોઈ પણ પ્રકારનો હસ્તક્ષેપ કરશે નહીં. સમજ પડી? સાંસ્કૃતિક ક્ષેત્રે ભારતની અંદર બ્રિટિશ લોકો શું કરે છે, ધ્યાનથી સમજજો. અહીંયા એક શબ્દ લખું છું, ઓરિએન્ટલ, મતલબ કે પ્રાચ્યવાદ. અને જે લોકો આવી વિચારધારામાં માને છે એને આપણે કહીશું ઓરિએન્ટલિસ્ટ, મતલબ કે પ્રાચ્યવાદી. કોને કહેવાય સમજો કે ભાઈ પશ્ચિમી વિદ્વાનોનું એવું એક ગ્રુપ કે જે પૂર્વી દેશો છે, ઈસ્ટના દેશો છે, પૂર્વ દેશો, એ લોકોની સાંસ્કૃતિક, પછી એનો ઇતિહાસ, એની પરંપરા, એ બધાને જાણવામાં ઘણા ઈચ્છુક હશે. મતલબ કે એને જાણવા, મતલબ રસ ધરાવતા, રુચિ ધરાવતા કે ભાઈ અમને આને જાણવાની મજા આવે છે. તો ભારત જેવા દેશોનો આ લોકો ઇતિહાસ, સંસ્કૃતિને બધું જાણશે, પણ આગળ જતા શું કરશે? પોતાની સાથે કમ્પેર કરશે, મતલબ કે સરખાવશે અને કહેશે કે ભાઈ તમારે ત્યાં સિસ્ટમ પહેલાં બહુ સારી હતી પણ હવે મજા આવતી નથી, મતલબ કે હવે તમે ડિક્લાઇનની તરફ જાઓ છો, તમારે ત્યાં અંધકારનો યુગ છે ને આ બધું. તો પોતાને સરખાવશે કોને? આપણી સાથે. અને પોતાને ઓબ્વિયસલી કહેશે કે અમે મહાન, સૌથી બેસ્ટ છીએ. આગળ જતા એક ઓર થિયરી આપશે આ લોકો, જેને કહેશું વ્હાઇટ મેન બર્ડન થિયરી, મતલબ કે ધોળા માણસો ઉપર જવાબદારી છે શેની? કે લોકોને સભ્ય બનાવવાની. તો આગળ જતા ક્લેમ કરશે કે અમે ભારતને શું બનાવવા આવ્યા છીએ? સભ્ય, મતલબ કે સિવિલાઇઝડ બનાવવા આવ્યા છીએ. સમજ પડી? જો કે આ વાતમાં કોઈ દમ છે નહીં, કારણ કે આ લોકો જ્યારે જંગલમાં આટા મારતા ને ત્યારે આપણે હડપ્પા સમયમાં શહેરો હતા. ખેર, તો આ જે લોકો છે એ શું કરે છે કે ભારતની અંદર આવ્યા, રૂલ કરવું છે, તો સ્વાભાવિક વસ્તુ છે કે તલવારના દમ ઉપર એટલી મોટી વસ્તી ઉપર તમે શાસન કરી શકો નહીં. તો શું કરો કે ભાઈ આપણે જેની ઉપર શાસન કરવા આવ્યા છીએ એનો તો પહેલા સંસ્કૃતિ, ઇતિહાસ, પરંપરા જાણો અને પછી આપણે એ હિસાબે શું કરશું, એની ઉપર નિયંત્રણ, જેથી કરીને અમુક લોકોને આપણી બાજુ પણ કરી શકાય ધીરે ધીરે સાંસ્કૃતિક રીતના. કારણ કે ચામડીથી તો આપણે ભૂરિયા તો થશું નહીં, પણ માનસિક રીતના ભૂરિયા કરવાનો પ્રયત્ન કરશે બ્રિટિશ લોકો. કોને? ભારતીય લોકોને. સમજ પડી? જેથી કરીને એને એક એવો વર્ગ ઊભો થાય જે એને સપોર્ટમાં હંમેશા ઊભો રહે. સમજ પડી ને? આગળ જતા ભારતના ઇતિહાસમાં ઘણા બધા લોકો થઈ ગયા છે, લાઈક વિભીષણ ટાઈપના. સમજ પડી? તો આ લોકોએ ભારતની અંદર શું શું કર્યું ધ્યાનથી સમજો. અહીંયા હું પોઈન્ટ લખતો જાઉં છું. 1784ની અંદર વિલિયમ જોન્સ નામનો જે બ્રિટિશ વિદ્વાન હતો એણે એશિયાટિક સોસાયટી ઓફ બેંગોલ બનાવી. આનું શું કામ હતું? એશિયાટિક સોસાયટી ઓફ બેંગોલ, તમે ફોટામાં જોઈ શકો છો કે ભાઈ ભારતનો ઇતિહાસ, સંસ્કૃતિ, પરંપરા જાણવાનું, ભારતીય જે ગ્રંથો છે એને ટ્રાન્સલેટ કરવાના છે એમાં ઇંગ્લિશની અંદર. પડી સમજ? હા, એના ઠીક. આગળ જતા 1781ની અંદર જોશું તો જે વોરન હેસ્ટિંગ્સ છે એ શું કરશે? કલકત્તા મદ્રસાની સ્થાપના કરશે. કોણ સ્થાપના કરશે? વોરન હેસ્ટિંગ્સ. આગળ જતા આપણે જોશું કે 1791ની અંદર જોનાથન ડંકન, કોણ? જોનાથન ડંકન એ બનારસની અંદર સંસ્કૃત કોલેજની સ્થાપના કરશે. શેની સ્થાપના કરશે? સંસ્કૃત કોલેજની. પડે છે સમજ? હવે આજે બ્રિટિશ લોકો એને ભારતીય ગ્રંથ ઉપર બહુ રુચિ હતી, તો શું કરશે કે ભારતીય ઘણા બધા ગ્રંથોનું ફારસી અને સંસ્કૃતમાંથી ટ્રાન્સલેટ કરશે. શેમાં? ઇંગ્લિશમાં. તો બેસ્ટ એક્ઝામ્પલ છે વિલકિન્સ નામનો એક વ્યક્તિ હતો. એણે શું કર્યું કે ભારતની જે આપણી ગીતા હતી, ભગવદ્ ગીતા, એને પહેલી વાર ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરી. કોણે? વિલકિન્સે. અહીંથી એકવાર GPSC સવાલ પૂછેલો કે ભાઈ કોણ હતો બ્રિટિશ વિદ્વાન કે જેને પ્રથમવાર સંસ્કૃતમાંથી ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કર્યું હતું? પડે સમજ? તો વિલકિન્સ આવશે. આગળ જતા બે ભાઈઓ હતા જેને આપણે કહીશું પ્રિન્સેસ બંધુ. આ બે ભાઈઓ હતા, એને ભાઈ ભારતની ભાષા જાણવાની બહુ ઇન્ટરેસ્ટ હતો. તો એમાંથી એક ભાઈ હતો જેણે બ્રાહ્મી લિપિ સોલ્વ કરવામાં મહત્વની ભૂમિકા નિભાવી હતી, જેનું નામ હતું જેમ્સ પ્રિન્સેસ. તો આ એ જ વ્યક્તિ છે કે જેણે અશોકનો જે શિલાલેખ છે, જે જુનાગઢમાં આવેલો છે, એને સોલ્વ કર્યો હતો. જેમ્સ પ્રિન્સેસ છે, તમે બધા જાણતા હશો. પડી સમજ? તો આ લોકો ભારતીય જે ભાષા છે એને ઘણી બધી સુધારવાનો, મતલબ કે ટ્રાન્સલેટ કરીને સમજવાનો પ્રયત્ન કરશે અને પોતાના હિસાબે ગ્રંથો લખશે. આગળ જતા શું થશે કે 1801ની અંદર રિચર્ડ વેલેસ્લી શું કરશે કે ભાઈ ભારતની અંદર જેટલા બી પ્રશાસનિક અધિકારીઓ આવે છે, ભાઈ લંડનથી આવતા અધિકારીઓ, તો હવે અધિકારીઓ ભારતમાં રૂલ કરવા આવે તો ભાઈ એને ભારતનું નોલેજ, ભારતની સંસ્કૃતિ, પરંપરા વિશે તો ખબર હોવી જોઈએ. તો રિચર્ડ વેલેસ્લી શું કરે છે કે જે ભારતની અંદર જે અધિકારીઓ આવે છે એની ટ્રેનિંગ માટે એક કોલેજની સ્થાપના કરે છે, જેને કહીશું ફોર્ટ વિલિયમ કોલેજ. ક્યાં સ્થાપના થઈ હતી? કલકત્તાની અંદર. તો આ ફોટોમાં તમે જોઈ શકો છો. શેના માટે પર્પઝ શું હતો કે ભાઈ પ્રશાસનિક જે અધિકારીઓ આવે છે એને શું આપી શકાય? અહીંયા ટ્રેનિંગ આપી શકાય ભારતની અંદર. પણ આગળ જતા શું થશે કે બોર્ડ ઓફ ડાયરેક્ટર જે છે એ કહેશે કે ભાઈ અહીંયા ફાલતુના ખર્ચા વધી ગયા છે. ઉપર જતા 1805ની અંદર રિચર્ડ વેલેસ્લીને પાછો બોલાવી લીધો હતો. તો આ લોકો શું કરશે? 1806ની અંદર આ જે ફોર્ટ વિલિયમ કોલેજ હતી એને બંધ કરાવી દેશે. કોણ? Board of director.
પડી સમજ? તો અહીંથી યુપીએસસી આપને સવાલ પૂછેલા છે કે ભાઈ, ભારતના ઔપનિવેશિક મતલબ કે સંસ્થાનવાદની અંદર, સંસ્થાનવાદી શાસનમાં શૈક્ષણિક સંસ્થાઓના સંદર્ભમાં નીચેના વિધાનો પર જુઓ. અહીંયા સંસ્થા છે, એના સ્થાપકનું નામ છે. તો પેલું છે કે ભાઈ, બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના વિલિયમ જોન્સે કરી. સમજ પડી? તો તમે બધા જાણો છો કે વિલિયમ જોન્સે શેની સ્થાપના કરી હતી? એશિયાટિક સોસાયટીની. સમજ પડી? તો ભાઈ, એશિયાટિક સોસાયટીની સ્થાપના કરી હતી 1784માં. તો વિલિયમ જોન્સ નહીં આવે. તો બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના કોને કરી હતી? જોનાથન ડંકન. પડી સમજ? 1791ની અંદર અને બનારસમાં થઈ હતી. બીજું સ્ટેટમેન્ટ છે, કલકત્તા મદ્રસાની સ્થાપના કોને કરી? વોરન હેસ્ટિંગે. તમને બધાને ખબર છે, એણે જ કરી હતી 1781ની અંદર. તો આ સ્ટેટમેન્ટ એ સાચું છે. ત્રીજું છે કે ભાઈ, ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કોણે કરી? આર્થર વેલેસ્લીએ. જે યુપીએસસી એક બહુ મોટી ગેમ રમી નાખી. શું? મોસ્ટ ઓફલી બુકની અંદર આપણે જ્યારે વેલેસ્લીને ભણીએ તો ત્યાં શું લખ્યું છે? Lord Wellesley, Lord Wellesley, Lord Wellesley. પણ ક્યાંય પૂરું નામ જ નથી લખ્યું કે ભાઈ, રિચર્ડ વેલેસ્લી કે આર્થર વેલેસ્લી. અને તમને બધાને મેં ભણાવ્યું કે ભાઈ, રિચર્ડ વેલેસ્લી જે ગવર્નર છે અને આર્થર વેલેસ્લી એ સૈન્ય કમાન્ડર છે, મતલબ સેનાનો અધિકારી છે. આ સેનાનો અધિકારી હવે કોઈ કોલેજની સ્થાપના કરે નહીં, એનું કામ હોય લડવાનું. સમજ? અહીંયા કોણ આવશે? રિચર્ડ વેલેસ્લી. હવે એક્ઝામમાં આપણે ક્યારેય નામ ન સાંભળે તો આપણે બસ દેખાઈ ગયું વેલેસ્લી એટલે ભાઈ માની લીધું વેલેસ્લી. પણ કયો વેલેસ્લી આવશે અહીંયા? રિચર્ડ વેલેસ્લી, નહીં કે આર્થર વેલેસ્લી. પડી સમજ? બંને ભાઈઓ ભલે હતા, પણ રિચર્ડ વેલેસ્લી કે જે ગવર્નર જનરલ હતો એ સ્થાપના કરશે. એટલે આ સ્ટેટમેન્ટ અહીંયા કેવું પડે છે? ખોટું. એટલે આન્સર શું બનશે? માત્ર બે. સમજ પડી? એવો જ એક સવાલ પૂછ્યો ફરીથી યુપીએસસી 2022 યા 23ની પ્રિલિમની અંદર સવાલ હતો કે ભાઈ, વેલેસ્લીએ કલકત્તામાં ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કિસ લીએ કી હતી? મતલબ ક્યાં કારણો શું હતા ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરવાનો? સમજ પડી? તો એક એક કારણો સમજો. भाई, उससे लंदन में स्थित બોર્ડ ઓફ ડાયરેક્ટર ने ऐसा करने के लिए कहा था કે ભાઈ, લંડનમાં બેઠેલું બોર્ડ ઓફ ડાયરેક્ટર એને આવું કીધેલું. ભાઈ ના, બોર્ડ ઓફ ડાયરેક્ટરને તો ગમતું જ નહોતું, એટલે તો 1806માં બંધ કરાવી નાખી હતી. અને બંધ કરાવીને ક્યાં ચાલુ કરાવી હતી? હેલબરીની અંદર, લંડનની પાસે એક જગ્યા આવેલી છે હેલબરી, ત્યાં ચાલુ કરાવેલી ભારતમાં બંધ કરાવીને. સમજ પડી? તો પેલું સ્ટેટમેન્ટ ખોટું છે. બીજું કે છે, वो ભારત में પ્રાચ્ય જ્ઞાન કે પ્રતિ અભિરુચિ પુનઃ જાગૃત કરના ચાહતા હતા. ભાઈ, પુનઃ જાગૃતની ઓલરેડી જાગૃત હતી જ તે. સમજ પડી? તો આ સમયની અંદર પુનઃ જાગૃતનું કોઈ સિસ્ટમ હતી જ નહીં, લોકો ઇન્ટરેસ્ટ હતું જ. સમજ પડી? તો આ સ્ટેટમેન્ટ એ ખોટું છે. ત્રીજું સ્ટેટમેન્ટ કહે છે કે વહ વિલિયમ કેરી તથા ઉસકે સહયોગી કો રોજગાર પ્રદાન કરવા માંગતા હતો, મતલબ રોજગારી ઊભી કરવા માટે હતો. નહીં ભાઈ, અહીંયા ખાલી પર્પઝ શું હતો એનો? ટ્રેનિંગ આપવાનો. પડી સમજ? તો આ સ્ટેટમેન્ટ કેવું છે? ખોટું છે. ઓબ્વિયસલી આન્સર ડી હોય તો આન્સર શું કહે છે કે વહ બ્રિટિશ નાગરિકો કો ભારત में પ્રશાસન હેતુ, પ્રશિક્ષણ મતલબ કે ટ્રેનિંગ આપવા માંગતો હતો. તો આ સ્ટેટમેન્ટ કેવું બને છે અહીંયા? સાચું બને છે. પડી સમજ? તો આજના લેક્ચરથી તમને ઘણું બધું જાણવા મળ્યું હશે કઈ રીતના બ્રિટિશની રાજનીતિક, આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક પોલિસી હતી સ્ટાર્ટિંગની અંદર, ક્યારે? 1757થી લઈને 1813 સુધી, એની આપણે ચર્ચા કરી. હવે તમે બધા જાણો છો કે 1813 પછી ચાર્ટર એક્ટ આવ્યો, એના લીધે શું થાય છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની ઘણી બધી શક્તિઓ હતી એને સમાપ્ત કરવામાં આવી. શા માટે કરવામાં આવી? તો તમે બધા જાણો છો કે આ સમયની અંદર ઔદ્યોગિક ક્રાંતિના લીધે લંડનની અંદર, મતલબ કે બ્રિટનમાં ઘણા બધા લોકો પ્રેશર કરશે કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની મોનોપોલી તોડો, તો અહીંયા મોનોપોલીની તોડવામાં આવશે. તો એના પછી શું થશે કે ભાઈ ઔદ્યોગિક ક્રાંતિના લીધે શું થશે કે ખૂબ ઉત્પાદન વધશે. ક્યાં? લંડનની અંદર, બ્રિટનની અંદર. હવે ઉત્પાદન માટે શું જોશે? કાચો માલ, અને આ ઉત્પાદનને વેચવા માટે બજાર જોશે. તો ભારતની જરૂર શેના માટે પડશે? કાચા માલ અને બજાર માટે. તો શું થશે કે 1813 પછી ભારતની અંદર બ્રિટિશની નીતિઓમાં પરિવર્તન આવશે. શું આવશે? પરિવર્તન. હવે કયા કયા પરિવર્તન આવશે એને ફરીથી આપણે જોશું. પહેલા જોશું રાજનીતિક પરિવર્તન, પ્રશાસનિક પરિવર્તન, આર્થિક પરિવર્તન, સામાજિક પરિવર્તન અને સાંસ્કૃતિક પરિવર્તન. સમજ પડી? તો આપણે આને જોશું નેક્સ્ટ લેક્ચર. પડી સમજ? ત્યાં સુધી જય હિન્દ.